નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાનું પૂર્વ વિસ્તાર આજે પણ હજુ પણ કહેવાય છે કે પાણી, જે દૂષિત પાણી આવી રહ્યું છે તે પણ ચોખ્ખા પાણીથી વંચિત છે. જ્યાં દર્શક મિત્રો, આ વાત કરીએ તો પૂર્વ વિસ્તારની આ તમામ જે સોસાયટીના લોકો છે, આ બાપોદ જે વૈકુંઠ સોસાયટી પાસેના તમામ ચાર રસ્તાથી અંદર આવવાનું આ જે રસ્તો છે ને ત્યાં રસ્તો પણ નથી, સાથે તે લોકોને પીવાનું પાણી પણ ચોખ્ખું નથી મળતું. ત્યારે તમામ લોકો આજે આ સૂત્રોચ્ચાર કરીને દેખાવો કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે પૂર્વ વિસ્તારની પટ્ટીમાં આજે પણ તમામ લોકોને પીવાનું પાણી નથી મળતું. તમામ લોકો આપ જોઈ શકો છો ગટર દૂષિત પાણી પી રહ્યા છે અને તમામ જે આ તમામ બ્લોકો આવેલા છે, 4 થી 5 બ્લોકો આવેલા છે, તેમ છતાં પણ અહીંયા પીવાનું પાણી ચોખ્ખું નથી આવતું. એક બાજુ ચોમાસાની સિઝન છે ત્યારે બીજી બાજુ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. ડેન્ગ્યુના કેસ હોય કે મલેરિયાના કેસો વધી રહ્યા છે, ત્યારે હજુ પણ આ લોકો ટેક્સ ભરી રહ્યા છે, વેરાનું વળતર માંગી રહ્યા છે, કારણ કે તેઓ ટેક્સ ભરે છે તેમ છતાં પણ પીવાનું ચોખ્ખું પાણી નથી. આપ જોઈ શકો છો જે પ્રકારે આ પાણી Vadodara મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે. આ માટી મિશ્રિત, ગટર મિશ્રિત આ પાણી આ Vadodara મહાનગરપાલિકાના આ પૂર્વ વિસ્તારના લોકો અહીંયા પી રહ્યા છે. પહેલા તો સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કેટલા ટાઈમથી આ પાણી આવે છે?
અમારે શુક્રવારે અમે કોર્પોરેશનમાં અરજી કરી હતી અને સોમવારે અમારી જોડેથી સેમ્પલ લઈ ગયા છે પાણીના, છતાં પણ હજી અમને સેમ્પલનું શું છે એનું પણ અમને જાણ નથી કરી અને એવું કહે છે કે અમે ગટર લાઈન ખોદીએ પછી અમે ચેક કરીએ પછી અમે જણાવીએ, અને આવો જવાબ આપવામાં આવે છે કોર્પોરેશન દ્વારા.
એટલે સેમ્પલો લઈ જાય છે,
સેમ્પલ હજી પણ એવું કીધું છે ફરીથી અમે કલેક્ટ કરીશું અને ફરીથી પણ અમે જણાવીશું.
એક બાજુ રોગચાળાની ભીતિ છે, ડેન્ગ્યુના કેસો વધી રહ્યા છે, શું માનો છો આવું પાણી પીવાથી બીમારી વધશે?
અમારે ત્યાં અત્યારે ઓછામાં ઓછા 4 કેસ અત્યારે એડમિટ છે અત્યારે, અને હજી બીજા 2 જણ બીમાર છે અને એક જણ અત્યારે રોડથી પડી ગયા છે, એને અત્યારે અમારે લઈ ગયા છે હોસ્પિટલમાં.
ઘરે ઘરે ખાટલા છે.
જે અમારા પ્રમુખ છે એમના વાઈફને જ પડી ગયા છે.
હવે શું માંગ કરો છો આપ?
અમારે રોડ અત્યારે થઈ શકે અને જે કોર્પોરેશન જે ગટરવાળું પાણી આવે છે એ ચોખ્ખું આવે, બસ એ અમે અરજી કરી રહ્યા છે.
અંકલ, આપ તો સિનિયર સિટીઝન છો, શું માનો છો આટલા વર્ષોથી વેરો ભરતા આવ્યો છે તેમ છતાં પણ પીવાનું પાણી આવું?
આ કોર્પોરેશનની ઘોર બેદરકારી છે. અમારી પાસેથી તમામ પ્રકારના વેરા લે છે, એની બદલે કોઈ પણ જાતની સુવિધા નથી. તમે અત્યારે અહીંયા આવ્યા તો ચારે બાજુથી અંદર આવવાના રસ્તામાં ગોઠણબૂટ પાણીમાંથી આવવું પડે છે. જે મોટી ઉંમરના માણસો છે એને આવવામાં કેટલી તકલીફ પડતી હશે. અમારા બાઇકો બંધ પડી જાય છે. પાણી આ કોર્પોરેશનનું પાણી છે, પીવાને લાયક નથી. આના ત્રણ ત્રણ વખત સેમ્પલ લઈ ગયા છે, હજુ સુધી એ સેમ્પલના કોઈ રિપોર્ટ આપ્યા નથી. અને પાણીની નવી વ્યવસ્થા તમને કરી આપશું, આ લોલીપોપ આપે કોર્પોરેશન.
જ્યારે નગરસેવકો આવે છે કોઈ દિવસ જોવા આવે છે?
કોઈ જોવા નથી આવતા ને જ્યારે આવે છે ત્યારે મત માગવા આવે છે. મત માગી જાય છે, બધી સુવિધાઓ આપીશું, આમ કરીશું, તેમ કરીશું, લાલચો આપી અને મત લઈને જતા રહે છે. અત્યારે એક એક ઘરે ખાટલા પડ્યા છે. અહીંયા આ આખા અમારા ક્રિષ્ના રેસિડેન્સની અંદર 8થી 9 ખાટલા છે.
ઝાડા ઉલટીઓના, એની જવાબદારી કોની છે? કોર્પોરેશન એમ કહે છે કે પાણી નથી આપી શકતા, તો કોર્પોરેશન આ પાણીના પૈસા શું લેવાનું વસૂલ કરે? તો પાણીના પૈસા અમને માફ કરી આપો, અમે અમારા નવા બોર કરાવી લેશું.
બિલકુલ, આ પ્રકારે આપ જોઈ શકો છો એક સિનિયર સિટીઝન વ્યક્તિ એક રુદનની સાથે કહી રહ્યા છે કે અમને પાણી આપતા નથી તો પછી અમારી પાસે વેરાનું વળતર કેમ લો છો? શું માનો છો, આટલા બધા વેરા ભરવામાં અત્યાર સુધી વેરો ભર્યો, બધું જ કર્યું, દૂરથી અહીંયા રહેવા આવ્યા, એવું એક આશા હતા કે ભાઈ ચોખ્ખું પાણી રહેશે, સારી વ્યવસ્થા બધું જ મળશે, પરંતુ આજે ઝીરો જોવા મળી રહ્યું છે.
વ્યવસ્થા સારી. જે પહેલાં પહેલી વાત એ છે કે બરોડા જે કોર્પોરેશનની જે અંદર વાતો કરે મોટી મોટી કે આ કરીશું તે કરીશું, પાણીની અત્યારે કોઈ જગ્યાએ ગાડી અમારે જો 2 ઇંચ પડે વરસાદ તો અહીંથી તમે કૃષ્ણા રેસિડેન્સી તમે બહાર બાપોદ તમે ચોકડી સુધી નહીં જઈ શકો.
બિલકુલ,
કેમ કે ઘૂંટણની ઉપર પાણી આવી જાય. બીજી વસ્તુ શું છે, સાફ સફાઈ બિલકુલ નથી. અત્યારે તમે જુઓ, અહીંયાથી બહાર નીકળવું હોય તો અમારે કોઈ સ્કોપ જ નથી. એક દાડો સહેજ વધારે વરસાદ પડે એટલે અમારે ઘરમાં પૂરાઈ રહેવું પડે.
વરસાદી કાંસ જ નથી.
વરસાદી કાંસ જ નથી. અને બીજી વસ્તુ, વરસાદી કાંસ બનાવે છે, ના ના સંકોચ, કોર્પોરેશન ખર્ચ કરે છે, પણ તમારે જ્યાં વસ્તી કેટલી પબ્લિક છે અને તમે આવડા આવડા ભૂંગળા નાખો, એનો મતલબ શું છે? એટલે એનો મતલબ એ થયો કે ખાલી ખાડા ખોદો, પાઇપો નાખો ને પછી બીજા 5 વર્ષે બીજા ખાડા કરો ને પછી મોટી પાઇપો, તો પહેલાં જ મોટી પાઇપો નાખો ને. કહેવાનો મારો મતલબ એક જ છે કે અહીં સબ મિલકે બાટકે ખાને વાલે.
એટલે કોન્ટ્રાક્ટરોની મિલીભગતના લીધે.
બધા કોર્પોરેશન અધિકારીથી મળીને દરેક, તમને એટલું એન્જિનિયર જે અંદર કોર્પોરેશનની અંદર હશે, તમે એક વસ્તુ નોર્મલી વિચારો કે ખાડા ખોદીને જે પાઇપો નાખી છે તે વરસાદી ઘાસને નીકળવા જેટલું પાણી છે, એનાથી 10 ગણી તો મોટી પાઇપો જોઈએ, એની જગ્યાએ આવડા આવડી પાઇપો નાખી છે, એનો મતલબ શું? ખાલી કહેવા પૂરતું જ છે. વિકાસ એમ થાય છે પણ કોનો? અધિકારીઓનો, કોર્પોરેટરોનો, બધાનો થાય છે. આમ જનતાને તો વેરો ભરો તોય મરો, નહીં ભરો તોય મરો.
બિલકુલ, આ તમામ જનતા વેરાનું વળતર માંગી રહ્યા છે, કારણ કે આ તમામના આક્ષેપો છે કે ખાલી માત્ર ને માત્ર વિકાસ થાય છે તો કોર્પોરેશનના અધિકારી અને કોન્ટ્રાક્ટરોનો. વધુ વાતચીત કરીશું અહીંની મહિલાઓ, કારણ કે મહિલાઓને ખાસ કરીને તેઓ ઘરે રહેતા હોય છે ને તેઓને તકલીફ વધારે. માસી, શું કહેશો, જે પ્રકારે આટલા દિવસથી પાણી આવે છે, કેટલી તકલીફ પડે છે?
બહુ જ તકલીફ પડે છે, ગંદુ પાણી આવે છે.
રોગચાળો ફાટી નીકળ્યો છે, અત્યારે ડેન્ગ્યુના કેસો, કેવી રીતે જીવો છો?
તો હવે શું કરવાનું? ઇલેક્શન, ઝાડા, ઉલટી, ડાયરિયા અઠવાડિયા પહેલાં થઈ ગયા હતા. એક તો અમારા પગની તકલીફ વાળા ક્યાં અમે જઈએ? આ તમે જ જુઓ.
બિલકુલ, આ મહિલાઓ પણ કહી રહ્યા છે કે સિનિયર સિટીઝન લોકો છે, ઉંમર ખાલી ઇલેક્શન આવે છે ત્યારે વોટ લેવા આવે છે.
ઇલેક્શન આવે ત્યારે વોટ લેવા આવે.
શું માનો છો, જે પ્રકારે પાણી આવવું જોઈએ, ચોખ્ખું પાણી,
બહુ ગંદુ પાણી આવે છે, એકદમ ગંદુ પાણી આવે છે, વાસ મારે છે, મોઢામાં મુકાય નહીં એવું છે. ને મને કાલના ઝાડા થઈ ગયા છે. આવું પાણી કોર્પોરેશન આપે કેમનું લે, કેમનું કરવાનું? રોજનું અહીંથી રસ્તો બી નથી. હું તો આજે નિયરલી 15 મહિનો થઈ ગયો બહાર નથી નીકળી, કારણ કે પાણીના લીધે મારાથી ચલાતું જ નથી. કેવી રીતે નીકળવાનું? કંઈક કોર્પોરેશન કરે તો સારું ને.
કેટલી તકલીફ પડે છે આનામાં?
બહુ જ તકલીફ પડે છે. નીકળી જ નથી, ગેટની બહાર જ નથી નીકળી.
શું માનો છો, હવે કોર્પોરેશન આ બાબતે ધ્યાન આપવું જોઈએ?
ધ્યાન આપવું જોઈએ, બહુ ધ્યાન આપવું જોઈએ.
બિલકુલ, આ Vadodara વિકાસની વાતો કરે છે, સ્માર્ટ સિટીની વાતો કરે છે, પરંતુ આ વિકાસના નામે કદાચ લાગે છે ઝીરો અવર્સમાં લાગી રહ્યું, કારણ કે જે પ્રકારે અહીંનો રસ્તો છે ક્રિષ્ના રેસિડેન્સી આવવાનો તરફનો, મારા કેમેરામેનને કહે છે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરે કે આ પ્રકારે હજુ પણ અહીંયા વરસાદી પાણી ભરાયેલા છે. મસ્ત મોટી વાતો કરવામાં આવતી હોય છે Vadodara મહાનગરપાલિકા તરફથી, પરંતુ ક્યાંય આ સીધા દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં આ અહીંના લોકો જીવી રહ્યા છે. અને આ જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી સાથે રોડ રસ્તા પણ અહીંયા તૈયાર નથી. એટલે કરોડોના મકાન લેવામાં આવે છે, પરંતુ તેઓને ફેસિલિટીના નામે ઝીરો ફેસિલિટી મળી રહી છે. હવે આ પરિસ્થિતિ Vadodara મહાનગરપાલિકાની છે. સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યા છે, પરંતુ માત્ર એ કાગળ પર જઈ રહ્યો તેવું લાગી રહ્યું છે. અને જે પ્રકારે આ રસ્તો આપ જોઈ શકો છો, અહીંયા મોટી મોટી બિલ્ડિંગો તો બંધાઈ ગઈ છે, પરંતુ Vadodara મહાનગરપાલિકાને આ તમામ લોકો દ્વારા અહીંયા રોડ રસ્તા બનાવવામાં આવે, પ્રાથમિક સુવિધા છે. ખરેખર આ રોડ રસ્તા, પાણી, આ તમામ ડ્રેનેજની સમસ્યા, આ તમામ જે સુવિધાઓ છે એ પ્રાથમિક સુવિધા છે, પરંતુ છતાં પણ તેને પાછળ ધકેલી દેવામાં આવે છે તેવું લાગી રહ્યું છે. અને હવે આ સ્થાનિકો વિફર્યા છે, કારણ કે હવે આ તમામ જે સ્થાનિકો છે એક જ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી કોર્પોરેશન અમને આ સુવિધા નહીં આપે ત્યાં સુધી તેઓ વેરો પણ નહીં ભરે તેવી પણ વાત કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અહીંયા ક્યારે આવે છે, આ રોડ રસ્તા ક્યારે બનાવે છે. સાથે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે, ત્યારે આ ગટર મિશ્રિત પાણી આવવાથી સીધું આ પાણી જો આ લોકો પીશે, અનેક મકાનો છે, આપ જોઈ શકો છો અનેક મકાનો અહીંયા આવેલા છે, લગભગ 4થી 5 બ્લોકો છે, એટલે એક બ્લોકની અંદર તમે 50 માણસનું ઘર સમજી શકો, બ્લોક ગણી શકો, તો 5 બ્લોક સીધા 250 મકાન અહીંયા આવેલા છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે. એક બાજુ ચોમાસાની સિઝન છે અને રોગચાળો દિવસે ને દિવસે માથું ઉચકી રહ્યો છે, ત્યારે આ જો ગંદુ પાણી આ લોકો પીશે તો વધુ Vadodara શહેરમાં રોગચાળો ફાટી નીકળે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હવે Vadodara મહાનગરપાલિકાના તંત્ર સામે આ તમામ જે ક્રિષ્ના રેસિડેન્સીના લોકો આશા અને અપેક્ષા રાખી રહ્યા છે કે ક્યારે તેઓને ચોખ્ખું પાણી અને રસ્તા ક્યારે મળે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.